ડભોઈ તાલુકાના રતનપુર ગામે ગેરકાયદે થતા રેતી ખનનના મુદ્દે રતનપુર ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. રતનપુર અને કરનેટને જોડતો પુલ આવેલો છે. ડભોઈ તરફના છેડાની બાજુમાં વડોદરા જિલ્લાની હદમાં આવેલા ભીમપુરા કરનેટ ગામના ઈસમો દ્વારા ગેરકાયદે રેતી ખનન કરવામાં આવી રહ્યું છે, જેને કારણે બ્રિજના પાયાઓ દેખાવા લાગ્યા છે. ત્યારે આ બ્રિજ ઉપર ગેરકાયદે રેતી ખનનને કારણે દુર્ઘટના સર્જાય તેવી ભીતિ સેવાઈ રહી છે. આ બ્રિજ પાસેનું ગેરકાયદે થતું રેતી ખનન બંધ કરાવવા માટે રતનપુર ગ્રામ પંચાયતના સરપંચ મોતીભાઈ ભગાભાઈ રોહિતે તેમજ મેવાસ વિસ્તારના રહીશોએ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે.
ઓકે.
સારો જ બન્યો છે, ખરાબ બન્યો નથી. અમારી હું સાહેબ આ કેટલી વાર તમને હું ફોન કરું છું સાહેબ, તમે એકવાર ટ્રેક્ટરો પકડે તો મેં ફોન ટ્રેક્ટરો પણ મામલતદાર સાહેબ મૂક્યા, પણ 2 વર્ષથી બ્રિજની બાજુમાં એટલું ખોદકામ થાય છે સાહેબ. જો આ ખોદકામ ડભોઈ સાઈડ સાહેબ.
કઈ બાજુ? સંખેડા બાજુ કે ડભોઈ સાઈડ?
હા, વડોદરા જિલ્લા. સંખેડા બાજુ તો કોઈ નહીં ખોદાતું સાહેબ. હવે અમે વારંવાર ખનીજ ખાતાવાળાને રજૂઆત કરી, બધાને કરે, પણ કોઈ સાંભળતા નથી સાહેબ. આજે થર્ડ પર જાતે તમે નિરીક્ષણ કરો સાહેબ, તમે અધિકારી રાજા છો. હવે અમારી એક જ માંગણી છે સાહેબ કે આ બ્રિજની બાજુમાં 1 કિલોમીટરનો અડધો કિલોમીટર એરિયા જાહેર થાય તો આ બ્રિજોની આવડતા વધી જાય સાહેબ. હા, અમારી એ માંગણી છે. હા જી સાહેબ.
હા, સ્ટેન્ડિંગ આવતો જ ના.
આવ્યો છો, શું રજૂઆત છે?
અમે સંખેડા તાલુકાનું રતનપુર જૂથ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી મોતીભાઈ ભગાભાઈની આગેવાની હેઠળ અહીંયા કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે કે અમારે જે મેવાસ અને ડભોઈને જોડતો જે બ્રિજ બનાવવામાં આવેલો છે, એ બ્રિજની બિલકુલ આજુબાજુમાં ડભોઈના છેડા ઉપર બહુ મોટા પાયે રેતીનું ખોદકામ થાય છે અને જો એ રેતીનું ખોદકામ નહીં અટકાવે તો આ બ્રિજ ગમે ત્યારે પડી જશે અને મેવાસના 200 જેટલા ગામડાને 40 કિલોમીટર ફરી અને ડભોઈ આવવું પડશે.
એટલે અમે એવી રજૂઆત કલેક્ટર સાહેબને કરવા માગીએ છીએ કે આ બ્રિજની બંને આજુબાજુ 1 કિલોમીટર પ્રતિબંધિત વિસ્તાર, એટલે કે ત્યાં કોઈ પણ પ્રકારનું ખોદકામ જ ના થાય એવો વિસ્તાર જો જાહેર કરવામાં આવે તો આ બ્રિજની આવરદા વધી જશે. અને જો આમ કરવામાં નહીં આવે તો અમે આગળના સમયની અંદર ભૂખ હડતાલ ઉપર અથવા તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા માટે પણ મજબૂર બનીશું.
શું નામ તમારું?
બારિયા રાજુભાઈ અંબાલાલ, રતનપુર.